હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે જોઈશું ધાબા સ્ટાઇલમાં મેથી બટાકાની સબ્જી કેવી રીતે બનાવવી. તો નાના બાળકોને મેથી પસંદ નથી હોતી, પણ જો તમે આ રીતે મેથીની સબ્જી બનાવશો તો બિલકુલ કડવી નહીં લાગે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો જોઈએ કાઠિયાવાડી સ્ટાઇલમાં મેથી બટાકાની સબ્જી કેવી રીતે બનાવવી. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેથી બટાકાની સબ્જી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક નોનસ્ટિક પેનમાં 1.5 ટેબલ સ્પૂન તેલ લઈશું અને ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય ત્યારે એમાં 7થી 8 કળી લસણને ઝીણી સમારી લઈશું અને એ ઉમેરી લઈશું. ત્યારબાદ એમાં 2 મીડિયમ સાઇઝના બટાકાને આ રીતે સમારીને ઉમેરી લઈશું. તો બટાકાની ક્વોન્ટિટી તમે પ્લસ માઇનસ કરી શકો છો અને સારી રીતે મિક્સ કરી લઈશું. ઢાંકણ ઢાંકી દઈશું અને આને કૂક થવા માટે મૂકીશું. તો આપણે 4એક મિનિટ માટે બટાકાને કૂક થવા દઈશું. તો 4એક મિનિટ પછી આપણે ચેક કરી લઈશું અને સારી રીતે હલાવી લઈશું. તો બટાકા થોડા કૂક થઈ ગયા છે અને હવે એમાં મેથી ઉમેરી લઈશું. તો અહીંયા મેથીને ચોખ્ખા પાણીમાં ધોઈને સાફ કરી લીધી છે, તો એ આપણે ઉમેરી લઈશું. અહીંયા મેથીને આપણે તેલમાં સાંતળી લઈશું, જેથી એની જે કડવાશ હશે એ બિલકુલ નહીં રહે અને મેથી જેમ કૂક થશે એમ એ એકદમ ઓછી થઈ જશે. તો તમારે જે પ્રમાણેની ક્વોન્ટિટી મેથીની રાખવી હોય એ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો છો. અને હવે ફરીથી આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને 4એક મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે 4એક મિનિટ પછી તમે જોઈ શકો છો મેથી સારી રીતે કૂક થઈ ગઈ છે અને બટાકા પણ ચડી ગયા છે. ગેસ ઓફ કરી દઈશું અને એક વાસણમાં બધું લઈ લઈશું. હવે એ જ પેનમાં આપણે 2.5 ટેબલ સ્પૂન તેલ લઈશું અને તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે. 1 ટેબલ સ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ ફૂટે ત્યારે એમાં 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું. ચપટી હિંગ નાખીશું. હવે એમાં 6થી 7 કળી ઝીણું સમારેલું લસણ ઉમેરી લઈશું. 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારી લઈશું અને એ ઉમેરી લઈશું અને સાંતળી લઈશું.
હવે ઢાંકણ બંધ કરીને 2 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. તો હવે 2 મિનિટ પછી ડુંગળી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. એકવાર આપણે હલાવી લઈશું. અને અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે ઝીણા સમારી લીધા છે, એ આપણે ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. અને ઢાંકણ બંધ કરીને આપણે ટામેટાને પણ કૂક થવા દઈશું. ટામેટાં કૂક થાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણે સેવ લઈશું, થોડા સિંગદાણા લઈશું, તમે ખારી સિંગ પણ ઉમેરી શકો છો. થોડા એમાં તલ ઉમેરીશું, 7થી 8 કળી લસણ ઉમેરીશું, 1.5 ટેબલ સ્પૂન કશ્મીરી મરચું ઉમેરીશું અને આને સારી પેસ્ટ બનાવી લઈશું. અને હવે આપણે ચેક કરી લઈશું. તો અહીંયા ટામેટાં પણ સારી રીતે કૂક થઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. મિક્સ કરી લઈશું. હવે એમાં હાફ ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે જે પેસ્ટ બનાવી હતી એ ઉમેરી લઈશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે પાણી ઉમેરી લઈશું. તો અહીંયા આપણે 2 કપ જેટલું પાણી ઉમેરીશું. તમારે જે પ્રમાણેની ગ્રેવીમાં થિકનેસ રાખવી હોય એ પ્રમાણે તમે પાણી પ્લસ માઇનસ કરી શકો છો. ઢાંકણ બંધ કરીને ગ્રેવીને સારી રીતે કૂક થવા દઈશું અને હવે આપણે ચેક કરી લઈશું, સારી રીતે હલાવી લઈશું. હવે એમાં આપણે કૂક થયેલી મેથી અને બટાકા ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું અને 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સારી રીતે તેલ છૂટું પડી ગયું છે. એકવાર બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે સબ્જી રેડી થઈ ગઈ છે. ગેસ ઓફ કરી દઈશું અને સર્વ કરીશું. આ સબ્જી તમે રોટી કે પરોઠા સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર કાઠિયાવાડી સ્ટાઇલમાં મેથી બટાકાની સબ્જી જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોથી લઈને વડીલોને પણ ખૂબ જ પસંદ આવશે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.